ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપનું શાસન રહ્યું છે અને છેલ્લી ગઈ વિધાનસભામાં પણ ભાજપને જંગી બહુમતીએ લીડ આપી એકસો છપ્પનના ધારાસભ્ય ગુજરાતના લોકોએ ગુજરાત વિધાનસભાને આપ્યા, પરંતુ આટલી મોટી જંગી બહુમતીની લીડ આપી લોકોએ, પરંતુ લોકોની સુવિધા માટે સરકાર શું કરી રહી છે? નથી કે મહિલાઓને ગેસનું સિલિન્ડર ફ્રી આપતી નથી, બે ત્રણ હજાર રૂપિયા લોકો લોકો માટે જે મહિલાઓને જે ઉપયોગી બને એના માટે કંઈ આપતી કે નથી, કે બીજી શિક્ષણ કે આરોગ્ય જેવી સુવિધાઓ આપતી. ચૂંટણી સમયે મોટા મોટા વાયદાઓ કરવામાં આવ્યા હતા, પણ એ બધા ખોટા નીવડ્યા. એવું કંઈ અત્યારે સરકાર દ્વારા આપવામાં આવતું જ નથી, જેના લીધે જે લોકોમાં પણ જે રોષ જોવા મળી રહ્યો છે. અને ખાસ તો જે દિલ્હીની સરકાર દ્વારા લોકોને ખૂબ ખૂબ સારી સુવિધાઓ આપવામાં આવી રહી છે, ખાસ તો મહિલાઓ માટે અને બીજી અન્ય લોક જન સુખાકારી સુવિધાઓ અપાય છે, તેવી સુવિધાઓ ગુજરાતની સરકારમાં કેમ નથી આપવામાં આવતી? જે મામલે હળવદ આમ આદમી પાર્ટીના નેતાઓએ મામલતદારને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી.
નામ વિપુલ રબારી, આમ આદમી પાર્ટી હળવદ શહેર પ્રમુખ. આજે અમે આમ આદમી પાર્ટી હળવદ દ્વારા હળવદ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે દિલ્હીની અંદર અત્યારે જ્યારે ચૂંટણી છે ત્યારે ત્યાં બે દિવસ પહેલાં ભારતીય જનતા પાર્ટી એટલે કે મોદી સાહેબે જે ચૂંટણીના વાયદા વચનો આપ્યા છે કે જે દિલ્હીની અંદર અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીની સરકારમાં જે કંઈ જનકલ્યાણકારી યોજનાઓ ચાલુ છે એ અમે ચાલુ રાખશું અને એ સિવાય અમે મહિલાઓને પચીસો રૂપિયા દર મહિને આપશું. એટલા માટે અમે કહેવા માગીએ છીએ કે જ્યાં ભારતીય જનતા પાર્ટીને પોતાનો સત્તા સત્તા જવાનો ડર લાગે છે અથવા સત્તા મેળવવા માટે જે કંઈ વાયદા વચનો આપે છે તો ખોબલે ને ધોબલે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને મત જનતાએ ગુજરાતની જનતાએ આપ્યા છે. તો આ જ યોજનાઓ જે દિલ્હીની અંદર અને અન્ય રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટી જે વાયદા વચનો આપે છે એ ગુજરાતની જનતાને શા માટે નહીં? કેમ શા માટે ગુજરાતની મહિલાઓ સાથે, ગુજરાતના વિદ્યાર્થીઓ સાથે અપમાન કરી રહ્યા છે?
કમલેશ ડઢાણિયા, આમ આદમી પાર્ટીના પૂર્વ વિધાનસભા ઉમેદવાર. આજે અમે જે ભારતીય જનતા પાર્ટીની નીતિ અને રાજનીતિ છે એ મુદ્દા ઉપર અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે તમે નીતિ બધે સરખી રાખો, બધે રાજનીતિ ના કરો. દિલ્હીની અંદર ચૂંટણી હોય તો એના અલગ વાયદા હોય છે, ગુજરાતમાં ચૂંટણી હોય તો અલગ વાયદા હોય છે, રાજસ્થાનમાં અલગ વાયદા હોય છે. આજે દિલ્હીની અંદર જે ગેસના બાટલા અને મહિલાઓને જે પેન્શન આપવાની વાત કરી છે તો એની અંદર ગુજરાતની જનતાને શા માટે ન આપ્યું? ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી તમારું શાસન છે, શું કામ નથી આપતા? કેદી આપવાના છો? એની ચોખવટ કરો તમે. કારણ કે અહીંયા ગુજરાતની બહેનો રાહ જોઈને બેઠી છે કે મારો ભાઈ દિલ્હીની અંદર બેઠો છે, અમે ખુશ રહેવા જોઈએ. તો એ વિશે અમે મામલતદાર શ્રી હળવદને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.